ભારતના પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિને દેશભરમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે આજે આણંદ ભાજપ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કરમસદ ખાતે આવેલ અખંડ ભારત ઉદ્યાન ખાતે અટલજીની પ્રતિમાને આણંદના સાંસદ મિતેશ પટેલ તથા આણંદ જિલ્લા ભાજપ અધ્યક્ષ રાજેશ પટેલ સહિતના મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અહીં દિવ્યાંગ બાળકોનું સન્માન કરી તેમને વિવિધ રમતો રમાડવામાં આવી હતી.
આદરણીય વાજપેયીજી ભારતીય જનતા પાર્ટીના સ્થાપક અને ભારત રત્ન, અને જેમનાથી પાર્ટી લોકસભામાં બે સીટથી અત્યારે ત્રણસો ત્રણ સીટ સુધી પહોંચી છે, અને જેમને એમના ભારતીય જનતા પાર્ટીના અધૂરા કામ છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સારી રીતે અત્યારે વિકસિત ભારત તરીકે જે કરી રહ્યા છે. સુશાસન દિવસ છે અને વાજપેયીજી ભારત માટે જે રીતની એમને પાર્ટી માટે જે કાર્યકર્તાઓને આહવાન આપ્યું હતું એ જ રીતે પાર્ટી અત્યારે ખૂબ મોટી થઈ રહી છે.
અહીંયા કરમસદના સરદારબાગ ખાતે અટલજીની ખૂબ સુંદર પ્રતિમા પાસે અમે બધા સૌ એકત્રિત થયા છીએ અને આજના કાર્યક્રમમાં ખાસ કરીને દિવ્યાંગ બાળકો દ્વારા અટલજીના કાવ્યોનું પઠન થશે, પુષ્પાંજલિ થશે અને એ સાથે બાળકોની રમતો અને ખૂબ સારા કાર્યક્રમો, સેવા વસ્તીના કાર્યક્રમો અને સ્વચ્છતાના કાર્યક્રમો સાથે આ દિવસને અમે સુશાસન દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ.